વડોદરા શહેરની આયુષી ધોળકિયાએ ભારતની 2000 યુવતીઓને પછાડીને ફેમિના મિસ ઇન્ડિયા ગુજરાતનું ટાઇટલ જીત્યું છે અને હવે મિસ ઇન્ડિયા સ્પર્ધામાં મિસ ફેમિના ઇન્ડિયાનો તાજ જીતવા ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. ફેમિના દ્વારા જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ઓડિશન લેવામાં આવ્યા હતા, જેમાં ગુજરાત રાજ્યનું ફેમિના મિસ ઇન્ડિયા આયુષી ધોળકિયાને મળ્યું હતું અને મિસ ટીન ઇન્ડિયા 2019 અને મિસ ટીન ઇન્ટરનેશનલ 2019નો ખિતાબ શહેરની દીકરી આયુષી ધોળકિયાએ મેળવ્યો છે અને હવે તે ફેમિના મિસ ઇન્ડિયામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. જે વિશે માહિતી આપતા આયુષી ધોળકિયાએ જણાવ્યું હતું કે જ્યારે તે 10 વર્ષની હતી ત્યારે તેણે મિસ ઇન્ડિયા બનવાનું સ્વપ્ન જોયું હતું. હવે તે સ્વપ્નને સાકાર કરવાનો સમય આવ્યો છે. બેચલર ઇન મીડિયા એન્ડ કમ્યુનિકેશનનો અભ્યાસ પૂર્ણ કરનાર આયુષીએ કનુભાઈ the great અને હેલો જેવી ગુજરાતી ફિલ્મમાં અભિનય પણ કર્યો છે અને આગામી સમયમાં ફેમિના દ્વારા મિસ ઇન્ડિયા ટાઇટલ માટે સ્પર્ધાનું આયોજન કરાશે, જેમાં તેને ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવાનો અવસર પ્રાપ્ત થશે.
નમસ્કાર, હું છું આયુષી ધોળકિયા, ફેમિના મિસ ઇન્ડિયા ગુજરાત 2024. ફેમિના મિસ ઇન્ડિયા એક એન્યુઅલ બ્યુટી પેજન્ટ છે, જે હર વર્ષે ઇન્ડિયન ડેલિગેટ શોધે છે, જે મિસ વર્લ્ડમાં ઇન્ડિયાને રેપ્રેઝેન્ટ કરશે. આ વર્ષે પણ 2000થી પણ વધારે છોકરીઓ એ આખા કન્ટ્રીમાંથી ઓડિશન કરેલું અને એમાંથી 150 સેમીફાઇનલિસ્ટ ચૂઝ કરેલા હતા, જે લોકોએ 13th અને 14thના મુંબઈમાં ઓડિશન આપ્યું અને હું ગુજરાતી ટોપ ફાઇવમાં આવેલી હતી. અમારા ફાઇનલ ઓડિશન પછી 30 સ્ટેટ વિનર્સ ચૂઝ થયા 150 ગર્લ્સમાંથી અને મને આ ઓપોર્ચ્યુનિટી મળી છે કે હું આપણા સ્ટેટ ગુજરાતને રેપ્રેઝેન્ટ કરી શકું. તો આ વર્ષે ફેમિના મિસ ઇન્ડિયાનો 60th year છે અને મારી ઈચ્છા છે કે આપણે આપણા સિટીના સહયોગ અને સહકાર સાથે, આપણા સ્ટેટના સપોર્ટ અને વિશીસ સાથે આ વર્ષે ગુજરાત માટે ટાઇટલ લાવીએ. So I am Ayushi Dholakia, Femina Miss India Gujarat 2024, and let's do this.